સુરત શહેરમાં આજે સુરત પોલીસ કમિશનરની સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી. સુરતના R2 વિસ્તારમાં ડ્રાઈવ રાખવામાં આવી. ઊંચા અવાજે હોર્ન વગાડતા રિક્ષા ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા. રિક્ષા પરની ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોર્ન ઉતારવામાં આવ્યા. કેટલાક વાહન ચાલકોને મેમો દંડ ફટકારવામાં આવ્યો. પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું કે ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. એક મશીન વડે ધ્વનિ માપવામાં આવશે. 120થી 150 ડેસિબલ ધ્વનિ પ્રદૂષણ કરનાર રિક્ષા ચાલકોના હોર્ન કાઢવામાં આવે છે. લોકોને જાગૃત થવા અપીલ કરવામાં આવી. ગોટાલીવાડી ખાતે આ ડ્રાઈવ યોજવામાં આવી હતી અને સમજાવવામાં આવ્યું હતું કે વધુ પડતું બિનજરૂરી હોર્ન વગાડવાથી શાળામાં ભણતા બાળકોને ખલેલ પહોંચે છે, વૃદ્ધોને, વડીલોને ખલેલ પહોંચે છે અને હોસ્પિટલમાં દાખલ દર્દીઓને પણ ખલેલ પહોંચે છે. જેટલું બને એટલું બિનજરૂરી હોર્ન વગાડવાનું ટાળે. Bureau report, Daily India TV, Surat.
1 ફેબ્રુઆરીથી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત અમે લોકોને અવેર કરી રહ્યા છે કે હોર્ન વગાડવાથી શું નુકસાન થાય છે. અત્યારે અત્યારે ગોટાલવાડી ખાતે અમે લોકો હાજર રહી અને લોકોને પ્લેકાર્ડ અને માઇકથી અમે લોકોને જાગૃત કરી રહ્યા છીએ કે ભાઈ, બાળકો જ્યારે સ્કૂલમાં ભણતા હોય ત્યારે સતત હોર્ન વગાડવાથી, સ્કૂલ પાસે હોર્ન વાગવાથી એમને ભણવામાં વિક્ષેપ થઈ શકે છે. વૃદ્ધો અને વડીલો જે ઘરમાં રહેતા હોય છે એમને પણ તકલીફ પડે છે અને સારવાર લઈ લે દર્દીઓ હોસ્પિટલ પાસે જ્યારે આપણે હોર્ન વગાડીએ છીએ ત્યારે એમને પણ ઘણી તકલીફ પડતી હોય છે. એટલે આપણે બિનજરૂરી હોર્ન વગાડવાનું ટાળીએ. તમામ સુરતવાસીઓને સુરત શહેર ટ્રાફિક પોલીસ અપીલ કરે છે કે આ અમારી પહેલમાં આપ અમને સહકાર આપશો. આપણે એક ટેવ બનાવવાની છે કે આપણે બિનજરૂરી હોર્ન નથી વગાડવો, જરૂર હોય ત્યારે જ હોર્ન વગાડીએ અને સુરત સિટીને સાયલન્ટ સિટી બનાવવા માટે આપ બધા સહકાર આપશો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. Modified horn, modified silencer અને મોડિફાઈડ લાઇટ જે પણ લગાવશે પોતાના વ્હીકલમાં એને દંડ કરવામાં આવશે. અને અત્યારે આ જે ડ્રાઈવ છે અમારી આખો મહિનો ચાલુ રહેવાની છે અને અલગ અલગ જંકશન ઉપર જઈને અમે બધા લોકોને અવેર કરવાના છીએ અને ત્યારબાદ અમે લોકો દંડ પણ શરૂ કરીશું.